Gir Somnath જિલ્લામાં દેલવાડા જૂનાગઢ પેસેન્જર ટ્રેન રદ થતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ટ્રેન રદ થતા મોટી સંખ્યામાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પાણીકોઠા રેલવે સ્ટેશન પર એકત્ર થયા. વિદ્યાર્થીઓએ જણાવ્યું કે જૂનાગઢ દેલવાડા પેસેન્જર ટ્રેન બંધ થતાં તેમને સ્કૂલ સુધી પહોંચવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ મુદ્દે વિદ્યાર્થીઓ દ્વારા રેલવે તંત્રને આવેદનપત્ર આપી ટ્રેન વહેલી તકે ફરી શરૂ કરવાની માંગ કરવામાં આવી. જો તાત્કાલિક નિર્ણય નહીં લેવાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી વિદ્યાર્થીઓએ આપી છે.
દેલવાડા Junagadh Train બંધ કરવાનો જે નિર્ણય કર્યો છે, રદ કરવાનો, તેની સામે અમે વિરોધ નોંધાવવા માટે અને એક આવેદનપત્ર આપવા માટે અહીંયા રેલવે સ્ટેશને, પ્રાચી રોડ રેલવે સ્ટેશને આવેલા છે. દેલવાડાથી જુનાગઢ જતી ટ્રેનમાં હજારો લોકોને લાભ મળે છે, જેમાં કોલેજના, સ્કૂલના વિદ્યાર્થીઓને લાભ મળે છે. તેમજ રાહતદારીઓ, જે કે Gir Somnath જિલ્લાનું ઈણાજ મુખ્ય મથક, જિલ્લા કલેક્ટર ઓફિસ, જિલ્લા પંચાયત તેમજ એસપી ઓફિસ છે, જે દેલવાડાથી આવતા લોકો માટે, સામાન્ય અને ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે ટ્રેન આ એક જીવાદોરી સમાન છે. અને એમ પણ અમારે ગીરની જીવાદોરી સમાન આ ટ્રેન બંધ કરવામાં આવશે તો ઘણા દર્દીઓ કે જેમને વેરાવળ દવાખાને જવું હોય, તેમજ બાળકો કે જેમને સ્કૂલે જવું હોય અભ્યાસ માટે, અને આ જંગલને બોર્ડર પરનો વિસ્તાર છે, ટ્રાઇબલ એરિયો છે, એટલે અમારી રજૂઆત એ છે કે આ ટ્રેન બંધ કરવામાં ન આવે. જો